આજે આપણે લોકલ આવું છે આજે આપણે જવાનું છે વેહવાર એટલે આપણે રેડી થઈ ગયા છીએ બાય વરસાદ શરૂ થઈ ગયા છીએ અત્યારે અત્યારમાં છે ને વરસાદે બાકાજી કે બોલાઈ દીધી છે અને આપણે નીકળી ગયા છીએ આજે જવા માટે વરસાદ શરૂ છે અને અત્યારે અત્યારે આપણે પલ્લી લીધું પાછું કેમ કે કાર કાઢવામાં તે પલ્લી ગયા આપણે અને ટાયર પંચરમાં દેવાનું હતું કે આપણે જવું છે બહાર એટલે પેલા એ આપણે કરવાની છે વ્યવસ્થા એટલે ટાયર પેલા પંચર દઈ દઈએ એટલે આપણું સ્પીયર વ્હીલ કમ્પ્લીટ થઈ જાય એટલે પછી બહાર જવું હોય તો વાંધો નહીં અત્યારે જવાનું કે વેહવાળવા પેલા અમાર ટાયર આપી દઈએ મોટો પંચર કરી દઈએ આપણો કોટરા ઠીક થઈ જાય ત્યાંમાં જો આવો કેને કરવા રે ગયો અત્યારે તો મોટો મારે પંચર કરે છે પંચર પર લેપશનો રાખવું હશે અહીં એટલે કે ડીકીએ આપણા ટાયર ઉપર સમજી সেনে নেরয় ওতিসে পগি গিয়েয়ে এনে হিছেয় সে কমেন কাদেয়েয় আদুখের আদুখে আদুখেয় আদুখে આ બધું તું કે આ તો અડાતું જ ના અડ્યા ના હવે એ શાના લીધે દુખે છે હું રિચાર્જ કરું છું અમારા કમાન્ડો લાગી ગયા છે એની રિચાર્જ કરવા ઉપર એટલે એનો લીધે મારો ગણત મૂકી છે ફાઈનલી આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે આપણે રેડી થઈને ઉપડે છે આપણી ગાડી અહીંયા પડી છે વરસાદ બંધ થઈ ગયો છે તો આપણે પાછા આગેવાનું હોઈએ એટલે આપણે જવું પડે દોઢ વકીલ રહે ને પાછા કાલે ભાઈઓ બેનો કાલે એક એક્સપાયરી ડેટ વાળી વસ્તુ ખવાઈ ગઈ ને એમાં વોટ લાગી ગઈ મારી વોટ લાગી ગઈ છે ભાઈઓ બેનો એટલે ધ્યાન રાખજો ખાવામાં જો કે ત્યાં દુકાનવાળાને વોર્નિંગ તો અપાઈ ગઈ છે હવે આવું ધ્યાન રાખજો ભાઈઓ બેનો બરાબર ભાઈઓ બેનો નો

તે પણ તો એ આપને દેને માદા છે તો આપણે એક ગાવાનું તાન છે એટલે ગીત તો ગાઉ જ પડે પણ હાલત એ ઓ નાને ઘરે પોગી ગયા છીએ ઘરે પોગી ગયા આપણે આરામ કરવા માટે આવી ગયા છીએ દવા બવા પી લીધી છે ડોક્ટરે મને ખાસ આરામ કરવાનું કીધું છે એટલે મને કોઈ હેરાન ના કરતું હવે હું આરામ ઉપર જાઉં છું બાય બાય ટાટા ખબર નહીં ક્યારે જાગું એમ પહેલાં ખાવા જ દો પછી વારો દવા પી લીધી છે